સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરો હડતાલ પર ઉતરતા દર્દીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હોસ્પિટલમાં ડોક્ટર અને દર્દી વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં દર્દીએ ડોક્ટર સાથે માથાકૂટ કરતા ડોક્ટર દ્વારા સીએમઓને રજૂઆત કરવામાં આવી હતી. ડોક્ટરોએ ભેગા મળી સીએમઓ પાસે પ્રોટેક્શન માંગવામાં આવી હતી, પરંતુ સીએમઓએ ડોક્ટરને પ્રોટેક્શન અને સીએમઓ સાથે બેસેલા વ્યક્તિ દ્વારા ડોક્ટરને ઉડાવ જવાબ આપવામાં આવ્યો હતો, જેના કારણે ડોક્ટરોમાં નારાજગી જોવા મળતા તમામ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા હતા. ડોક્ટરે હોસ્પિટલમાં પ્રોટેક્શન આપવાની માંગ કરી છે. જ્યારે હડતાલને મામલે દર્દીઓ મુશ્કેલીમાં પડતા સિનિયર ડોક્ટર અને આરએમઓ સહિતના અધિકારીઓ દ્વારા તાત્કાલિક મિટિંગનો દોર પણ શરૂ કરવામાં આવ્યો હતો.
રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો, જે ખૂબ જ રાવડી હતો, વધારે પડતો દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને એકસો આઠ દ્વારા લાવવામાં આવ્યા હતા. એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ, ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી. એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો, પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યુઝ અને જૂના કંઈક અમુક પીઆઈયુ રિલેટેડ થોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા. પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કંઈ એમની માંગણી પીઆઈયુ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં એ બધા પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે.
સાહેબ, ડૉક્ટરો જે દર્દીઓ રખડતા હતા, એક બાજુ હડતાલ ડૉક્ટરો કરતા હતા.
દર્દીઓને ખાસ એટલે ટ્રોમા સેન્ટર પૂરતું જે કોઈ એકસો આઠ આવે એને સ્મીમેરમાં ટ્રાન્સફર કરવાની વાત કરી હતી અને સ્મીમેરના આરએમઓને પણ મેં ફોન કરીને જાણ કરી હતી, એટલે એ પેશન્ટો પણ મેનેજ થઈ ગયા હતા.
તો સાહેબ, આ જે રેસિડેન્ટ ડૉક્ટરો હડતાલ કરી તો તેમની સામે કોઈ તપાસ થઈ હોય?
આ જે સમગ્ર ઘટના બાબતે એક તપાસ કમિટી બનવા બનાવવામાં આવશે એ પ્રકારની વાત છે.